ભરૂચમાં બોતેર વર્ષીય વૃદ્ધા પર દુષ્કર્મની ઘટના સામે આવી હતી, જેમાં પોલીસે બે કલાકમાં ડ્રોનથી ત્રણ ગામની સીમનો એક હજાર એકર વિસ્તાર ખંખોળીને આરોપીને કેરવાડા ગામમાંથી ઝડપી લીધો હતો. જે બાદ આજે આરોપીને સાથે રાખીને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું હતું, જેમાં આરોપીએ પોતે કરેલા કાંડ પોલીસ સમક્ષ વર્ણવ્યા હતા. આમોદ તાલુકાના એક ગામમાં સાધ્વી જેવું જીવન ગાળતા સિત્તેર વર્ષીય વૃદ્ધા પર પાંત્રીસ વર્ષીય યુવાને દુષ્કર્મ આચર્યું હતું. આમોદ તાલુકામાં આવેલા એક ગામની સીમમાં સાધ્વી જેવું જીવન જીવતા સિત્તેર વર્ષના એક વૃદ્ધા ઝૂંપડા જેવી ઓરડીમાં રહેતા હતા અને બકરાઓનું પાલન કરવા સાથે ખેતરમાં કામ કરી પોતાનો જીવન નિર્વાહ ચલાવતા હતા. આ દરમિયાન માઈટોલા ગામે રાઠોડવાસમાં રહેતા શૈલેષ રાઠોડે રાત્રિના સમયે વૃદ્ધાને ત્યાં જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ઘટનાને પગલે આમોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી નરાધમને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. આરોપી તેના ઘરે ન મળતા તે આસપાસના કોઈ ખેતરોમાં સંતાયો હોવાની શક્યતાઓને લઈને પોલીસે આસપાસના ગામોની સીમમાં ખેતરોમાં ડ્રોન ઉડાવી તેને પકડવા સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. જોકે આરોપી આમોદના જ કેરવાડા ગામની સીમમાં આટાફેરો મારતો હોવાની બાતમી મળતા પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો.
આમોદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક દુષ્કર્મનો જે ગુનો નોંધાયેલ હતો, તે ગુનાનો જે તોહમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ નાઓ નાસ્તો ફરતો હોય, જે અનુસંધાને ભરૂચ જિલ્લા એલસીબી, એસઓજી, આમોદ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. તે ટીમો મારફતે આરોપીની તપાસ ચાલુ કરેલ હતી, જેમાં ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલો હતો. ગામના લોકોની પણ મદદ લેવામાં આવેલી હતી. આ દરમિયાન આ ગામનો જે તોહમતદાર છે એને એલસીબી ટીમને માહિતી મળેલ કે કેરવાડા ગામની સીમમાં ફરે છે. તે આધારે ભરૂચ એલસીબીની પોલીસની ટીમ ત્યાં જઈ સદર આરોપીને તાત્કાલિક પકડી લીધેલો હતો અને આ ગુનાને કામે આરોપીને અટક કરવામાં આવેલ છે. આમ ભરૂચ જિલ્લા એલસીબી ટીમ તથા ભરૂચ પોલીસ તરફથી આરોપીને ટૂંક સમયમાં જ આ ગુનાના કામે પકડીને એની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનામાં જે તહોમતદાર છે એનો વિરુદ્ધ વધુમાં વધુ સખત પુરાવા મેળવી અને ટૂંક સમયમાં ચાર્જશીટ કરવામાં આવશે.